નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી મહિના અને ઋતુઓના નામ ભણીશું. કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. કુલ 12 મહિના હોય છે. હવે ઋતુઓના નામ. શિયાળો. કારતક, માગશર, પોષ, મહામાં શિયાળો ચાલે છે. શિયાળાના વિશે: દિવસો ટૂંકા, રાત લાંબી હોય, ઠંડી પડે, ઊનના ગરમ કપડાં પહેરીએ. નાતાલ અને ઉત્તરાયણ જેવા તહેવારો આવે. ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠમાં ઉનાળો ચાલે. ઉનાળા વિશે: દિવસો લાંબા, રાત ટૂંકી હોય, ગરમી પડે, સુતરાઉ અને સફેદ કપડાં પહેરીએ. હોળી અને ગુડી પાડવો જેવા તહેવારો આવે. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો આ 4 મહિનામાં ચોમાસું ચાલે. ચોમાસા વિશે: વરસાદ પડે, છત્રી અને રેઇનકોટની જરૂર પડે. નવરાત્રિ, દિવાળી, રક્ષાબંધન, દશેરા જેવા તહેવારો આવે. ધન્યવાદ.